હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આપણે જે બે દિવસ પહેલાં, ધીમા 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 થોડુંક હું શ્વાસ શ્વાસ લઈ લઉં. પહેલાં હું મારા વિશે કહી દઉં કે હું છૂટી ગયો છું, બસમાં બેસી ગયો છું, પંદર મિનિટ વહેલો આવી ગયો એટલે હરખમાં તો નથી. પણ હવે બસમાં કોઈક ચડે છે એટલે આપણે કોઈક જોતું હોય તો વીડિયો બનાવવાની મજા ન આવે. બાયણે ચાલુ છે વરસાદ. તો મિત્રો, આપણે વાત કરશું આપણે વેકેન્સી વિશે, જે આપણે આજે મૂકેલી છે બે દિવસ પહેલાં વીડિયો. ઘણા બધા મિત્રોએ યસ લખેલું છે અને એક બે દોસ્તારોએ સવાલે પૂછેલો છે. જો ભાઈ દિલ્હી ધક્કો ખાવો જોશે, શુદ્ધ ગુજરાતીમાં કહી દઉં છું, સાડા ત્રણથી ચાર લાખ જેવો કોસ્ટ આવી જશે. અને પ્લસમાં જે એજન્ટ કામ કરાવે છે તે છે એમપીના, હાલ રહે છે ખુદ જ બુખારેસ્ટ અને વેરહાઉસની જોબ છે. પગાર તમારે પચાસ હજાર જેવો ગણ ગણીને ચાલવાનું રહેશે. અને હું આમાં નીચે નંબર નાખું છું, એમાં તમારું સીવી જે કંઈ પણ હોય એને વોટ્સઅપ કરી દેજો. અને ખાસ નોંધ લેવાની કે જે ભાઈઓ પાસે પાસપોર્ટ હોય અને ઇંગ્લિશ બોલતા હોય, ઇંગ્લિશ બોલતા હોય એટલે કે પચાસ ટકા જેવું ઇંગ્લિશ આવડતું હોય એ જ મિત્રો હું વોટ્સઅપની અંદર સીવી સેન્ડ કરજો અને પાસપોર્ટ હોય. બાકી બુખારેસ્ટ રોમાનિયાનું કેપિટલ છે અને ત્યાં તમે મારા અંદાજ પ્રમાણે કહું, હું બુખારેસ્ટમાં જોબ કરતો તો હું મેં તો પાર્ટ ટાઈમ પણ ગોતી લીધેલી હતી. પછી જેવું તમારું વર્તન અને જેવું જેવી તમારું હાર્ડવર્ક, જે માહિતી હતી દઈ દીધી. અને હું અત્યારે જઈ રહ્યો છું મારા ઓવર ટાઈમમાં. બહાર છે ઠંડીનો ખૂબ જ જબરો માહોલ. આ છે મસ્ત મજાનો ટાઉન હોલ, પણ અત્યારે મારે જવું છે નહીં ટાઉન હોલની અંદર, કેમ કે આપણી પાસે ટાઈમ છે નહીં. આપણે સીધું રૂમે જવાનું છે. રૂમે જઈને જમવાનું બનાવશું. એની પહેલાં હજી બે કલાકનું કામ છે, એ કામ પહેલાં પૂર્ણ કરી લઈ, પછી આપણને થોડીક શાંતિ મળે. અને ઠંડી અત્યારે ખરેખર બહુ છે, આમ ખીચા બીચામાં હાથ બાથ નાખી અને તમારો ભાઈ જાય છે. આવું હોય છે વિદેશમાં લાઈફ. ઘણા લોકો કહેતા હોય, ભાઈ વિદેશમાં મકાન જબડા હોય છે, એવું કોઈ ન હોય ભાઈ. વિદેશમાં હોય અમુક લોનના હપ્તા ચડી ગયા હોય ને ભાઈ, અહીંયા હોય ભાઈ.
હા, છે ને બાકી હન્ટર. ભાઈ હાય, શું સાચવીને રાખેલી છે યાર. ચાલો તો હવે આપણે આવી ગયા છીએ નો પ્રગતિ, એટલે કે નો પાર્કિંગ. યુરોપમાં મારો અડધો દિવસ તો એની જાતના સિગ્નલમાં જ વયો જાય છે. જેટલો સમય ઇન્ડિયામાં સિગ્નલ તો તોડીને મેં બચાવેલો હોય ને એટલો અહીંયા હું ભરપાઈ કરું છું. ભાઈ અહીંનો કર્યું અહીંના છે, ઓલી કહેવત છે ને. આજ તો કોઈ સારું માણસ જોવા નથી જતા, કઈટા બુઢા જ જોવા જડે. હો તો આજે મારે ફૂલ હતી ટ્રાફિક અને આપણે કાંઈ મેળ આવ્યો નહીં વિડીયો આગળ વધારવાનો. તો મિત્રો, જે પ્રમાણે તમને વેકેન્સીની સલાહ આપી છે એ પ્રમાણે આપી દીધેલી છે. હવે તો જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. હો તો આજે મારે ફૂલ હતી ટ્રાફિક અને આપણે કાંઈ મેળ આવ્યો નહીં વિડીયો આગળ વધારવાનો. તો મિત્રો, જે પ્રમાણે તમને વેકેન્સીની સલાહ આપી છે એ પ્રમાણે આપી દીધેલી છે. હવે તો જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર.